જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે એક્ટિવા જોઈ રહ્યા છો, ટીવીએસ કંપનીની જુપિટર એક્ટિવા વેચી દેવાની છે. મોડલ બે હજાર ચોવીસનું મોડલ, ચોથો મહિનો છે, ફક્ત ચાર મહિના જૂની એક્ટિવા વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન, આ એક્ટિવાની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. TVs Jupiter એક્ટિવા વેચી દેવાની છે. તમારે જો આ એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો આ TVs Jupiter એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય, એક્ટિવા ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ એક્ટિવા તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટોમાં રાજકોટ તમને જોવા મળશે. TVs Jupiter એકસો પચીસ એક્ટિવા વેચી દેવાની, મોડલ બે હજાર ચોવીસનું મોડલ, ચોથો મહિનો, ફક્ત ચાર મહિના જૂની એક્ટિવા વેચી દેવાની છે. વીમો પણ શરૂ છે, વન ઓનર એક્ટિવા છે. અત્યાર સુધીમાં આ એક્ટિવા ફક્ત ત્રણ હજાર કિલોમીટર ચલાવેલી છે. ન્યૂ કન્ડિશન, આખી ગાડી નવી, ઓરિજિનલ કન્ડિશન, નવી જ એક્ટિવા જોવા મળી રહેશે. તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં ગાડી ત્રણ હજાર કિલોમીટર ચલાવેલી છે. આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો TVs Jupiter એક્ટિવાના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. અને આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ગાડીની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર એક્ટિવા છે, સાચવેલી ગાડી રાજકોટ તમને જોવા મળી રહેશે. એક્ટિવાના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચોર્યાસી હજાર રાખેલી છે. ભાવમાં માન રાખવામાં આવશે, ફેરફાર થઈ જશે. જો તમારે આ એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે એક્ટિવા વેચી દેવાની છે. એક્ટિવા TVs Jupiter વેચવાની છે. તમારે જો એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો, તમારે એક્ટિવા ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.